નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો સાબરકાંઠા ભાજપમાં લોકસભાના બદલાયેલા ઉમેદવાર સામે પણ નારાજગી જોવા મળી રહી છે. આયાતી ઉમેદવારના નામે ભિલોડા ખાતે ભાજપ કાર્યકરો વિરોધ કર્યો. શામળાજી ઈડર સ્ટેટ હાઈવે પર ભાજપ કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મૂળ ભાજપના કાર્યકરોને ટિકિટ ન અપાય તો પરિણામ બદલી દેવાની ચીમકી અપાઈ છે. સાબરકાંઠા ભાજપમાં લોકસભાના બદલાયેલા ઉમેદવાર સામે પણ નારાજગી છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, શું વધુ વિગતો મળી રહી છે જ્યારે વિરોધ જોવા મળી રહ્યો છે?
કૃષ્ણ, ચોક્કસ જણાવ્યું હતું કે આજે વહેલી સવારે ઈડર રોડ પર ભિલોડા ઈડરનો જે રસ્તો છે ત્યાં આગળ કાર્યકરો રોડ પર ચક્કાજામ કર્યો હતો અને ભીખાજીને ટિકિટ આપો નહીંતર વોટ નહીં એવા નારા સાથે લોકો વિરોધ કરી રહ્યા છે અને વિરોધ થમવાનું નામ લેતો આજે ભિલોડા થઈ છે, બીજે સતત વિરોધ ચાલુ છે.
જી, આભાર માહિતી આપવા માટે.